સૌ પ્રથમ આપણે જોયું કે ભગવાનને મળવા માટે આવ્યા શિવ, એ કલ્યાણકારી છે, એટલે પહેલા કલ્યાણ આવ્યું છે અને કલ્યાણ થઈ ગયું એના પછી આ પૂતના, પૂતના એટલે વાસના. આ શરીરની અંદર 14 પ્રકારની પૂતનાઓ આપણા શરીરમાં રહે છે. 14 પ્રકારની જે જે કામનાઓ છે, કામેચ્છાઓ છે, એ બધી આપણા શરીરમાં રહેલી પૂતનાઓ છે. અને એ પૂતનાઓ જે શરીરમાં રહેલી છે એના પહેલા શિવદ, શિવ એટલે કલ્યાણ, કલ્યાણ સ્વરૂપ પરબ્રહ્મ પરમાત્માના દર્શન આપણે આ આપણા નશ્વર દેહમાં કરી લઈએ, એના લગતું કાર્ય કરીએ, એના લગતું ભજન કરીએ, એના લગતું કીર્તન કરીએ, તો પછી એ જે પૂતનાઓ હોય એ પૂતનાઓ બધી શમાઈ જાય છે. એ પૂતનાઓ કોઈ કશું કાર્ય કરી શકતી નથી. નહીં તો જો ભગવાનનું ભજન કીર્તન ના કરીએ તો પૂતના આવી હતી ચૌદસના દિવસે, અને ચૌદસના દિવસે આવીને એ 14 પ્રકારની કામ વાસનાઓ જે છે એના દ્વારા આપણું બધું અમંગલ થાય છે. પણ જો ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરી લઈએ તો આ પૂતનાઓ કોઈ અમંગલ કરી શકતી નથી. પૂતના આવી છે, માં યશોદા માતાના ગુણાનુવાદ કરે છે કે તમારા લાલાના બહુ વખાણ સાંભળ્યા, તમારા બહુ વખાણ સાંભળ્યા, અને તમારો લાલો કંઈ યશસ્વી છે, તેજસ્વી છે, આખું ગામ એને રમાડે છે, તો હું પણ રમાડવા આવી છું, મને પણ તમારા લાલાને રમાડવા આપો. એટલા બધા ગુણાનુવાદ કરે છે. માં યશોદા તો સાવ ભોળી હોય છે, લાલાને રમાડવા આપે છે, ઘરના કાર્યમાં વ્યસ્ત થઈ જાય છે. અને આ પૂતના જે છે એ લાલાને લઈ અને પોતાનું સ્તનપાન કરાવવા જાય છે. ભગવાનને ખબર પડી કે આ કંસે આ પૂતનાને મોકલી છે, કંઈ વાંધો નહીં, પૂતનાનો પણ આપણે ઉદ્ધાર કરી દઈએ. ભગવાનને આમ સ્તનપાન કરાવે છે ને સ્તનપાન કરાયું ત્યારે ભગવાને પોતાની આંખો મીચી દીધી છે. અને આંખો કેમ ભગવાને મીચી એના માટે અનેક ભાગવત વક્તાઓ છે, ભગવાનના ભક્તો છે, એમને ટીકાઓ લખી છે કે સૌ પ્રથમ ભગવાનને એમ થયું કે મારા હાથે આ સ્ત્રીનું મૃત્યુ થશે તો એના માટે મૂકી. ઘણાને એમ થયું કે ભાઈ પૂતના એમના સંબંધમાં થાય.
એટલે આંખો મીકી છે. પણ વાસ્તવમાં પૂતના એટલે વાસના છે, એને પરબ્રહ્મ પરમાત્મા જે છે ને વાસના યુક્ત નથી. હંમેશા પરબ્રહ્મ પરમાત્મા વાસના જે છે એ વાસનાનું મર્દન કરે છે. જ્યાં પરબ્રહ્મ પરમાત્મા હોય ત્યાં વાસના ન રહી શકે, કામનાઓ ન રહી શકે, અને એ કામનાઓને બળવું જ પડે. એટલે ભગવાને એ દ્રષ્ટાંત આપ્યું છે કે હું જ્યાં છું અને હું જેનું મર્દન કરું છું ત્યાં મારી કોઈ પણ પ્રકારની વાસના હોય, મારા ભક્તની અંદર પણ જો કોઈ પણ પ્રકારની કામના રહી ગઈ તો હું આંખો મીચી દઉં છું. પણ એ નિષ્કામ બની જાય અને નિષ્કામ બની અને જો ભક્તિ કરશે તો હું મારી આંખો ખુલ્લી રાખું છું, એની સાથે હું એકાકાર કરી લઉં છું. પ્રેમ કે રંગ મેં એસે રંગે બન ગયા એક હીરું. પ્રેમના રંગની અંદર જો રંગાવવું હોય, પરમાત્માને પ્રાપ્ત કરવા હોય અને એકાકાર થવો હોય તો નિષ્કામ ભક્તિ જોઈએ. જો એક નિષ્કામ ભક્તિ નથી કરતા ત્યાં સુધી પરમાત્મા સાથેનો તાળ મિલતો નથી. શ્વાસોશ્વાસની અંદર ભગવાનને ઉતારવા પડે. સાસો કી માલા પે સિમરું મેં પીકાના, એ ભગવાનનું નામ સમરો તો બીજું કંઈ રહેતું નથી. ને આવી રીતે પરબ્રહ્મ પરમાત્માએ આંખો મીચી છે. કેમ કે આ પૂતના છે, એનામાં વાસના છે, કામ વાસના લઈ બાળકને મારવાની એક વાસના લઈને આવી છે. અને નાના બાળક એ તો પરબ્રહ્મ પરમાત્માનું સ્વરૂપ કહેવાય, અને એને જે મારવાનું કૃત્ય કરવા જે વાસના લઈને આવી હોય અને એને જ્યારે મારવાનું થાય તો એ તો પરબ્રહ્મ પરમાત્મા પોતાની આંખો કઈ રીતે ખુલ્લી રાખી શકે? એટલે એમણે પોતાની આંખો બંધ કરી અને બંધ કરી અને આ પૂતનાનું સ્તનપાન કર્યું છે. અને એ પૂતનાના સ્તનપાન સ્વરૂપ આપણે ભગવાનની નજીક જવું હોય, ભગવાનને ભજવા હોય અને ભગવાન સાથે તમે તાર બાંધો એટલે તમારી પણ જેમ પૂતનાનું સ્તનપાન ભગવાને કર્યું છે એમ તમારી સાથે ભગવાનનો નાતો બંધાય છે. ત્યારે તમારી જેટલી પણ કામ વાસનાઓ હોય એ કામ વાસનાઓનું પરબ્રહ્મ પરમાત્મા ભગવાન નારાયણ સ્તનપાન કરી લે છે અને એમાંથી મુક્ત કરી દે છે. અને એવી રીતે મુક્ત કરી જેવી વાસનાઓ ખેંચે છે ભગવાન, સ્તનપાન કરે છે, એટલે તરત પૂતનાથી રહેવાતું નથી. ઘણી છોડાવવાનો પ્રયત્ન કરે છે, પણ મારો ગિરધર ગોપાળ છોડે? હે, તમે એકવાર એની ભક્તિમાં આવી તો જાઓ, અને આવ્યા પછી તમે એકવાર કહી દો કે મારે હવે આ કાનુડો જોઈતો નથી અને મારે ભક્તિ કરવી નથી. જો તમે જીવનમાં છૂટી શકો તો મને કહેજો. હે, કૃષ્ણ એક જ એવા પરમાત્મા છે કે જે ભક્તિનો તમને રંગ લાગ્યો અને એના સાથે તમે તાર બાંધ્યો, પછી તમે છોડાવવા જાઓ ને અને છૂટવા જાઓ ને તોય મારો ગિરધર ગોપાળ કોઈને છોડે નહીં. આ ગિરધર ગોપાળ છે.